આજ મારી લિંબાસીના મઠની દેવીઓ રો જીને ચરોતર બાલના વચ્ચે ખીલા દરમ્યા હોય, મારી મારી લિંબાસીની શેની વખડી વાળી, મારા હસુ ભુવાના નોમ રાખનારી ભુડાડી ભુડાડી આકની આકની ઉતાવરી ઉતાવરી મેલડી રો. આવજે એક દાડો માં નુરિયો જોરાવરી, નુરિયો જોરાવર, એવી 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 પગ મારે તો ધરતી ફાડી નાખે, ફૂક મારે તો ઉજોના નગરી ભડકે લગાડે. માં પગ મારે તો ધરતી ફાડી નાખે અને ફૂક મારે તો ઉજોના નગરી ભડકે લગાડે. એદાડ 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 મારી મેલડી તે ઘડપણનો અવતાર લીધો હોય, એસી ને બે બાસી વરહની ડોહી બની હોય, કાયામાં લદબદ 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 જીવડા પડ્યા હોય, ખોખરી લાકડીનો ટેકો લઈને પ્રકાશભાઈ ધરમગલ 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 કરતો આ મેલડી હેડી નીકળી હોય, ઉજળનો માર્ગ ચાલ્યો હોય, આણ કેવા મોડી હોય, નુરિયા નુરિયા, હે નુરિયા નુરિયા, તું મારો ભણ્યો ને હું તારી માસી મેલડી બનતી હોય. એ મારી નુરિયા નુરિયા નુરિયા, ખબર મારી મેલડી નો વેણ જવાબ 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 જવાબ. તે દાડે ચેવો સમો બન્યો, ચેવી વેળા બની. નુરિયો કહેશે કોયડાની રમત રમીએ, જીગા નુરિયો કહેશે કે કોયડાની રમતો રમીએ.
નુરિયો બોલી ઉઠ્યો કે પેલા તારી ડોશીની વાત, હું નુરિયો તને કોયડો મારું, જો તું મચક ના મારે તો ફેર મારી નુરિયાની વારી આવે. નુરિયે હાથ મેં કોયડો ઝાલ્યો, બાપ મારી ડોશી મેલડીને હડા ત્રણ કદાચ કોયડા માર્યા, પણ મારી ડોશી મેલડી મચક ના મારી હો, મારી હો, મારી હો. તંદાળો આયો વારો મારા નુરિયાનો, તંદાળો આયો વારો મારા નુરિયાનો. ડોશી મેલડી હાથમાં કોયડો ચાલ્યો, હડા ત્રણ શોભ માર્યા અને નુરિયાનું સોતરવા સોમડું ઉતરવા મળ્યું. માં તે દાડે નુરિયો કહેવા મળ્યો, મોનું ના મોનું, આ ડોશી નથી, કોનામાં કંઈક તો એવું છે, કોક દેવગતિની વાતો છે. બાકી મારી નુરિયાનો કદાચ કોયડો પડે અને મોણસ કદાચ આખે આખો ભોયમોંડ વહી જાય. તે દાડ મારી મેલડી બોલી, નુરિયા તું મારો ભોણિયો, તારી માસી મેલડી બનું, જો પછાડી પછાડીને ના મારું તો જગતમાં મને મેલડી નહીં કહેવાની. ખમા તને. આ નુરિયાની એ આ કોયડાની રમતો રમતી બાડી, આ કોયડાની રમતો રમતી બાડી. આ બાબર કુડો મેલો તમે, આ બાબર કુડો મેલો તમે, તમે. એ માં, એ માં, એ માં, આ દાડીની ચોપડી છાતીએ લબડાઈ. મેલડી તે કદાચ એવો ડોશીનો રૂપ લીધો, કદ રૂપિયું રૂપ લીધું, મણમણના મણમણના કાયામાં શિવડા પડી ગયા. આ આ દાડીની ચોમડી છાતીએ લબડાઈ, છાતીની ચોમડી ડૂટીએ લબડાઈ, ડૂટીની ચોમડી પગના ઢેચણે અને પગના ઢેચણની ચોમડી બાપ એને પગના અંગૂઠે ડહરાઈ. બાર ચોવી અડતાલીસ છન્નું મણનો ધમણીયો ધોકો લીધો. એ મારી લોખંડનો હાવેણો જાળનારી માતાઈ પાવડિયા વગાડો. એ સતયુગ પોરો તો એવા મોનવી ચો લેવા જવા, એવા મોનવી ચો ખોરવા જવા. આ કળિયુગમાં તો પપ્પુ ભાઈ હગા ભાઈ હગા ભાઈ મોય બનતી નહીં. જો બાપ એક વીઘું મેલીને ગયો હોય તો મારા દીકરા પાછલી રાતે હાથમાં લાકડીઓ ઝાલ ભઈ. જીન તારું મારું તારું મારું તારું મારું કર્યું ઈના ઘેર જય સીતારામ જય સીતારામ અને જલારામ તારો વાગી ગયો ભઈ. અને જીના દેરોની ઓળખાણ રાખી, જીના જતું કરવાની ભાવના રાખી, એ એના પેઢીમાં આવતું સુખ કોઈ રોકી ના હક પાવડિયા વગાડજે રો. નજરથી નજર મિલાવું એટલા મનો મેલડી નો પોરો ચડ પોરો ચડ પોરો ચડ ભઈ. હું હારી તો રાજગાદી ને તકિયો આલુ અને જો મારા હોમે પડે તો અરે અરે સાતીમાં મેલું પાટુન ભોય મોડબું ભઈ. જો નુરિયાની નુરિયાની નાથી હોય તો તમારી હું થવાની દેવીઓ ઉતરો રો. રાવણ નો વિભીષણ વચ્ચે ડખો ના પડ્યો હોત તો જગતમાં ન્યાય નીતિ ધર્મનું બિરુદ બાર ના પડ્યું હોતમાં. અને વિભીષણ જેવો ભાઈ જો પેદા ના થયો હોત તો એનો ધર્મની ખબર ના હોત તો આખું રામાયણ ના રચાયું હોત ભાઈ. જો તે વિભીષણની વાત કરી હોત તો હોનાની નગરી મેલીને જતો રહ્યો એ ધર્મને માનવા વાળો અતાર તો અતાર તો એક ગુઠું ના મેલે એવા વિભીષણ છે. એટલે એ સતયુગના વિભીષણ ને અતારના મોય આભ જમીનનો ફેર છે પાવડિયા વગાડી દો ભાઈ. આ દેવીએ સતયુગની વાત કરી એટલે મન ભુવાને એક વાત યાદ આવે પપ્પુ ભાઈ.
રોમ તો ભગવાન હતા, સીતાનું હરણ થયું તે દાડે આખી જગત રોમ પાછળ લડવા જાત ભાઈ, પણ ચમરોમને વાનર સેના લઈને જવું પડ્યું પડ્યું ચમકે હોમે હોનાની લંકા હતી. જો કારા માથાના મોનવીને લઈને જ્યાં હોત તો હોનું જોઈને મોઈ જાત અને રાવણની પથારીએ બેહી જાત અને રામ એકલા પડત. એટલે આવી વેળાની વાતો સુધી રો.